નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગઈકાલે આપણી આગાહી મુજબ રાજ્યના કેટલાક વિસ્તારોમાં 8થી 9 ઇંચ સુધીના વરસાદો વરસ્યા છે, જ્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. જોકે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં 5 ઇંચ સુધીના વરસાદો વરસે એવી શક્યતાઓ પણ રહેલી છે. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તમામ જાણકારીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 142 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગઈકાલે આપણે આગાહી કરી હતી કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં 5 ઇંચ કરતાં વધુ વરસાદો પણ વરસી શકે છે. એ મુજબ સૌથી વધુ વરસાદ નર્મદાના નાંદોદમાં 8.66 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે દાહોદમાં 7.56 ઇંચ, તિલકવાડામાં 7.13 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ગઈકાલે રાજ્યના 75 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ, તો મધ્ય ગુજરાત અને સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે છે. આજે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે એના વિશે વાત કરીએ તો હાલના હવામાન મોડલ પ્રમાણે જોઈએ તો હાલમાં ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જે વિસ્તારો છે તેમાં વરસાદ વરસી રહ્યો છે. જોકે દિવસ દરમિયાન આજે ખાસ કરીને આ વિસ્તારોમાં વરસાદનું વધુ જોર જોવા મળશે. જોકે ખાસ કરીને સુરત, નર્મદા અને તાપીના કેટલાક વિસ્તારોમાં હાલ અતિ ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. જોકે સાંજ સુધીની વાત કરીએ તો સાંજ સુધીમાં ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તેમજ દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ તો કોઈક સ્થળે ભારે વરસાદ પણ વરસી શકે છે. ખાસ કરીને નર્મદા, સુરત, તાપી, ડાંગ, છોટાઉદેપુર, વડોદરા અને નવસારીના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. તે સિવાય પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગરના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવું ઝાપટું વરસી શકે છે. તે સિવાય અન્ય જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીની કે હળવા ઝાપટાની શક્યતાઓ છે. ભારેથી ભારે વરસાદ વરસે તેવી કોઈ જ શક્યતાઓ રહેલી નથી. જોકે ખાસ કરીને સુરત, નર્મદા અને તાપીના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદ આજે વરસશે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. 26 તારીખની વાત કરીએ તો 26 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા આ બે જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે 27 તારીખે ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી આ બે જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલ દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ખાસ કરીને હાલ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. જોકે તારીખ 26 જૂન બાદ બીજી એક વરસાદી સિસ્ટમ નિર્માણ પામશે, જેના કારણે 26થી 30 જૂન વચ્ચે ફરી ભારે વરસાદ પડશે, જેમાં ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની પણ તેમણે શક્યતા વ્યક્ત કરી છે. તો તારીખ 1થી લઈને 3 જુલાઈમાં પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.